હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, વીકેન્ડ હોય અને રેસ્ટોરન્ટ જેવું ખાવાનું જો કંઈ ઘરે નવું બનાવવું હોય તો આજે આપણે ક્રિસ્પી બટેટાના tacos, બહુ ઓછા તેલમાં ઝટપટ બની જાય એવું અને ઘરમાં બધાને બહુ જ ભાવશે અને એકવાર બનાવશો તો વારંવાર બનાવો એટલા ટેસ્ટી એવા લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં અડધો કપ મેંદો અને અડધો કપ ઘઉંનો લોટ અને એમાં મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું. અહીંયા તમારે એકલું ઘઉંનો લોટમાં બનાવવો હોય તો એમાં પણ બનાવી શકો, હેલ્ધી બનાવવો હોય તો એકલો ઘઉંનો લોટ લેવાનો. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે રોટલીનો જેવો લોટ હોય એવો સોફ્ટ લોટ બાંધી તૈયાર કરી લઈશું. તો અહીંયા તમને અડધો કપથી થોડા ઓછા પાણીની જરૂર પડશે. આવો સોફ્ટ લોટ બાંધી થોડો તેલથી મસળી લોટને ઢાંકી રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં સ્ટફિંગ રેડી કરી લઈશું. તો અહીંયા મેં પહેલેથી બટેટા બાફી રેડી કરી લીધા હતા. ત્રણ મીડિયમ બાફેલા બટેટાને હાથેથી આ રીતે મસળી અને એક બાઉલમાં લઈ લઈશું. તો અહીંયા જરૂર લાગે તો તમે ચારથી પાંચ પણ લઈ શકો છો, મેં અત્યારે ત્રણ જ લીધા છે. એમાં અડધી ડુંગળી ઝીણી ચોપ કરેલી, ડુંગળી ન ખાતા હોય તો કોબી ઉમેરી દેવાની. એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, બે ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, મીઠું સ્વાદ પ્રમાણે પોણી ટીસ્પૂન જેટલું, એક ટીસ્પૂન ચાટ મસાલો, એક ટીસ્પૂન આમચૂર પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ચપટી જેટલી હળદર. તો કલર સારો એવો આવે એટલા માટે થોડું ઉમેરી દેવાનું. અને એકથી બે ટીસ્પૂન જેટલી બ્રાઉન શુગર કે ખાંડ ઉમેરી દેવાની, તો સારો એવો એનો ટેસ્ટ આવશે. તો ઓપ્શનલ છે, ઉમેરવી હોય તો જ ઉમેરવાની છે. અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને એકદમ સારી રીતે મિક્સ કરી અને આ tacosનું જે બટેટાનું સ્ટફિંગ હોય એને ક્રિસ્પી આપણે કરવાનું, તો એ તૈયાર છે. હવે નાના નાના ગોળા લેશું. તો ડિપેન્ડ હવે tacos તમે કેટલા મોટા નાના બનાવો એ રીતે લઈ અને તમારે એને પ્રેસ કરી આ રીતે બને એટલી પાતળી ટિક્કીની જેમ શેપ આપવાનો છે. તો જરૂરી નથી તમે અત્યારે જ આપો, કારણ કે ડિપેન્ડ તમે tacos કેવા નાના મોટા બનાવો એ પ્રમાણે વધુ ઓછું કે મોટી પણ ટિક્કી થશે. તો આપણે બને એટલું પાતળું ફેલાવવાનું છે, એટલે એ રીતે શેપ આપી રેડી કરી લઈશું. હવે કચુંબર એટલે કે સેલેડ રેડી કરવાનું છે. તો એક નાનું ટમેટું ઝીણું ચોપ કરેલું, એક નાની ડુંગળી ઝીણી ચોપ કરેલી અને હવે એમાં કોબી કે મારા પાસે લેટેસ પડેલી છે તો એ પણ પાતળી પાતળી આ રીતે ચોપ કરી અને મેં ઉમેરી દીધી છે. તો તમારે એકદમ ઝીણી ઝીણી ચોપ કરવી હોય તો એ રીતે પણ ચાલે. મેં એને કોબીની જેમ જ ચોપ કરી છે. તો કુમળી કોબી હોય એ કે પછી લેટસ ગમે તે લઈ અને મિક્સ કરી દેવાનું. સાથે આપણે એમાં ચાટ મસાલો થોડો ઉમેરી દઈશું સિઝનિંગ માટે. મીઠું આપણે હવે નહીં ઉમેરીએ. હવે જે લોટ બાંધીને રેસ્ટ કરવા મૂક્યો હતો એમાંથી લગભગ દસથી બાર જેવા ગોળા નાના નાના રેડી કરી લઈશું. સૂકો લોટ લગાવી અને નાની પૂરી હોય તો આપણે પાતળી જ વણીશું, બહુ જાડી નહીં વણીએ. આપણે એને ફૂલવા નથી દેવાનું એટલા માટે, તો જાડી તમે થોડી રાખશો તો ફૂલશે, એટલા માટે ધ્યાન રાખવાનું. તો આ રીતે સૂકો ઘઉંનો લોટ કે મેંદો લઈ અને તમારે એને વણી લેવાનું. તો આ રીતે પાતળું પાતળું મેં વણી લીધું છે. આ રીતે હું ત્રણ એકસાથે પૂરીઓ વણીને રેડી કરી લઈશ. હવે આ રીતે વણાઈ જાય એટલે આપણે એને સાથે સાથે શેકતા જઈશું અને નાસ્તો બનાવતા જઈશું. તો એકદમ સિમ્પલ છે, તમે પહેલાંથી પણ બનાવીને રાખી શકો. આ રીતે હું અહીંયા સાથે સાથે જ બનાવી રહી છું, એકદમ ઝટપટ બની જશે. તમારે માત્ર સ્ટફિંગ રેડી કરવાનું, લોટ બાંધેલો રેડી કરવાનું ને સાલડ રેડી કરવાનું, અને જ્યારે સર્વ કરવું હોય ત્યારે તમે ઝટપટ બનાવીને સર્વ કરી શકશો. તો હવે આ રીતે મેં ત્રણ રોટલીઓ પાતળી પાતળી વણી લીધી, તો tacos ની પૂરી પણ કહી શકો. અને નોનસ્ટિક તવો મેં ગરમ કરી લીધો, ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એક મિનિટ જેવું મેં શેક્યું. હવે ફ્લિપ કરી દઈશું અને બીજી સાઈડ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. તો આ રીતે મેં સ્લો કરી દીધી અને હવે જે બટેટા આપણે રેડી કર્યું છે મિશ્રણ, નાની નાની ટિક્કી, એ લઈ લઈશું અને આ રીતે તમારે પૂરી પૂરી પર આ રીતે પાતળું પાતળું લેયર બટેટાનું ફેલાવી અને આ રીતે કરી દેવાનું છે. તો આ રીતે તો બટેટા તમને વધારે લાગે તો કાઢી લેવાના, એટલા બધા નહીં, માત્ર એક લેયર આવે એટલું જ તમારે બટેટાનું મિશ્રણ ઉમેરવાનું છે. ઉપર બે ત્રણ ટીપા તેલના કે ઘીના આ રીતે તમારે છાંટી દેવાના અને ફ્લિપ કરી દઈશું. અને હવે આ સાઈડ આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને બે મિનિટ જેવું થવા દઈશું, એટલે બટેટા પર જેમ ટિક્કી આપણે શેકીએ એવું એક લેયર ક્રિસ્પી એવું આવી જશે. તો આ રીતે હજી થોડું કાચું છે, હું એને ફ્લિપ કરી પાછું હજી એકવાર જો લાગે તો આપણે એને થવા દઈશું. તો ઉપર આ રીતે ક્રિસ્પી ટિક્કી જેવું તમારે લેયર થવા દેવાનું છે. તો હજી એક મિનિટ જેવું હું એને થવા દઈશ. તો પાછું એક મિનિટ જેવું મેં થવા દીધું, સારી એવી ડિઝાઇન આવી ગઈ. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીશું એટલે હવે જે નીચેની રોટલી છે એ ક્રિસ્પી થશે, એટલે આપણા tacos ક્રિસ્પી બનશે. હવે દહીંનો મસ્કોમાં ચીલી સોસ થોડું ઉમેરવાનું કે પછી તમે મેયોનીઝ કોઈ પણ ફ્લેવરવાળો લેવાનો. આ રીતે થોડું એ ડ્રીઝલ કરીશું અને એક ચીઝ ક્યુબથી મેં છ tacos પર આ રીતે ચીઝ થોડું ખમણ્યું અને જે સેલડ આપણે બનાવ્યું એ વચ્ચે આ રીતે મૂકીશું. બહુ ટેસ્ટી એવું સિમ્પલ એવું છે, પણ તમને રેસ્ટોરન્ટમાં આવી ડીશ મળતી હશે, પણ ઘરમાં તમે એકદમ સસ્તી અને ખૂબ જ ટેસ્ટી એવી બની જશે.
આ રીતે નીચેનું લેયર એકદમ ક્રિસ્પી એવું થશે. હવે તમે એને ઉપાડશો એટલે એ એકદમ સારી રીતે ફોલ્ડ થશે. મારા પાસે tacosનું જે આપણે સર્વિંગ કરીએ એ નથી, એટલા માટે હું એને ડાયરેક્ટ આ રીતે જ એક પ્લેટમાં જ ગોઠવી દઈશ. તો આ રીતે તમે ફોલ્ડ કરશો એટલે crispy aloo tacos, તો બહારનું લેયર એકદમ ક્રિસ્પી, બટેટા છે એને ટિક્કી પણ ક્રિસ્પી એવી થશે અને વચ્ચે સેલડ છે એ બહુ રિફ્રેશિંગ એવો ટેસ્ટ આપશે. એટલે ઓછા તેલમાં પણ બની જશે. ઘઉંનો લોટ તમે વાપરશો તો હેલ્ધી પણ થશે. મેં થોડો મેંદો વાપર્યો છે. તો આ રીતે તમે જોઈ શકો છો ક્રિસ્પી એવું. થોડું તેલ તમારે ઉમેરવું હોય નીચેની સાઈડ તો થોડું તેલ ઉમેરીને ક્રિસ્પી પણ કરી શકો છો. તો આ રીતે મેં થોડું તેલ પણ નીચે ઉમેરી અને બીજામાં થોડું ક્રિસ્પી કર્યું છે. આ રીતે બધા જ tacos બનીને તૈયાર થઈ ગયા. એ જ રીતે આપણે બીજા tacos પણ શેકી લેશું. તો સાથે સાથે હું રોટલી વણતી જઉં છું અને આ રીતે આપણે એને ટોપિંગ કરતા જઈ અને તરત જ તમારે એને સર્વ કરવાના. તો આ રીતે તમે ક્યારેય બટેટાના ક્રિસ્પી એવા tacos ન બનાવ્યા હોય તો એકવાર તમે ટ્રાય કરજો. ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. બનાવવાનું એકદમ સરળ એવું છે અને બધા તમને પૂછશે કે તમે કેવી રીતે બનાવ્યું, બહુ ટેસ્ટી એવું. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ નવી વાનગી, તો નવા ક્રિસ્પી એવા બટેટાના tacosની રેસિપી કેવી લાગી. અને જે સેલડ છે એ બહુ રિફ્રેશિંગ એવો ટેસ્ટ આપશે. ટમાટો કેચઅપ સાથે જો જરૂર લાગે તો ખાવાનું, નહીં તો એકલું પણ બહુ ટેસ્ટી એવું લાગશે.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.